નમસ્કાર, હું હર્ષ, પાવ બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. સમાચાર જોતા પહેલા એક નજર આજની ટોપ હેડલાઇન્સ પર. ભારતે અમેરિકાને 12.6 ટન દાડમ મોકલ્યા, સૌથી મોટા નિકાસકાર બનવાનું લક્ષ્ય નક્કી કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલ પર સંયુક્ત રાષ્ટ્રએ 2023ને આંતરરાષ્ટ્રીય શતાબ્દી વર્ષ તરીકે જાહેર કર્યું. મહારાષ્ટ્રના સોલાપુરમાં MFOI સમૃદ્ધ કિસાન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. દ્વારકા, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી, ખેડૂત ચિંતિત, પાકને નુકસાનની ભીતિ. રાજ્યમાં બુલેટ ટ્રેનની ચાલુ થવાના પાટા પર છે, જેની વિશેષતાઓ 2 કલાક 7 મિનિટમાં અમદાવાદથી મુંબઈ પહોંચાડશે. APEDAએ દાડમનું પ્રથમ કોમર્શિયલ ટ્રાયલ શિપમેન્ટ દરિયાઈ માર્ગે યુએસ મોકલ્યું છે, જેમાં sangola દાડમ મોકલવામાં આવ્યા છે. sangola દાડમની ખેતી માટે મહારાષ્ટ્ર પ્રખ્યાત છે. અહીં ઉગાડવામાં આવતા દાડમને જીઆઈ ટેગ મળ્યો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયના અધિક સચિવ રાજેશ અગ્રવાલ અને APEDAના અધ્યક્ષ અભિષેક દવેએ 4200 બોક્સ 12.6 ટન ધરાવતા દાડમના શિપમેન્ટને ફ્લેગ ઓફ કર્યું હતું અને આ પ્રસંગે મહારાષ્ટ્ર રાજ્ય કૃષિ માર્કેટિંગ બોર્ડ, પ્રાદેશિક પ્લાન્ટ અને સંસર્ગ નિષેધ સ્ટેશન, મહારાષ્ટ્ર રાજ્ય કૃષિ વિભાગ અને યુએસ કોન્સ્યુલેટના લોકો હાજર રહ્યા હતા. વડાપ્રધાન મોદીની પહેલ પર સંયુક્ત રાષ્ટ્રીય 2023ને આંતરરાષ્ટ્રીય સહસ્ત્ર શતાબ્દી વર્ષ તરીકે જાહેર કર્યું છે. તો રાજ્ય સરકારે આ વર્ષે બાજરી એટલે કે મિલેટ્સને પ્રોત્સાહન આપવા માટે ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રાજ્યના 8 નગરપાલિકાઓમાં 1થી 3 માર્ચ દરમિયાન મિલેટ્સ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. તો જેની અંદર અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે 1થી 3 માર્ચ સુધી સાંજે 4 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી મિલેટ્સ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષિ પત્રકારિત્વમાં નિપુણતા માટે જાણીતું Krishi Jagran છેલ્લા 27 વર્ષથી ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના વિકાસ માટે સતત કાર્ય કરી રહ્યું છે. Krishi Jagran સમયાંતરે ખેડૂત માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતું રહે છે. આ સંદર્ભમાં Krishi Jagran આ દિવસોમાં સમગ્ર દેશમાં MFOI સમૃદ્ધ કિસાન ઉત્સવ 2024નું આયોજન કરી રહ્યું છે. MFOI સમૃદ્ધ કિસાન ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જેથી ખેડૂતો ખેતીમાં અવનવા પ્રયોગો કરી પોતાની આવકમાં વધારો કરી શકે, ખેતીની નવી ટેકનિક સહિત ખેતીને લગતી માહિતી મેળવી શકે અને પોતાના વિચારો પણ શેર કરી શકે.
હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. તો વાત જાણે એમ છે કે રાજ્યના હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી હતી. આ તરફ વહેલી સવારથી જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પંથકોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં વધુ વરસાદ નોંધાયો છે, તો સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. તો આ બધાની વચ્ચે હવે મિશ્ર ઋતુ દરમિયાન કમોસમી માવઠાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગુજરાતમાં અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી દેશની પ્રથમ બુલેટ ટ્રેનમાં એક સાથે 690 મુસાફરો મુસાફરી કરી શકશે. National High Speed Rail Corporation Limited અનુસાર ટ્રેનમાં કુલ 10 કોચ હશે. એક બુલેટ ટ્રેનની ક્ષમતા 690 લોકોની હશે. બુલેટ ટ્રેનમાં ત્રણ પ્રકારની બેઠકોની વ્યવસ્થા હશે. સૌથી મોંઘું ભાડું ફર્સ્ટ ક્લાસનું હશે, તેમાં કુલ 15 બેઠકો હશે. આ પછી બિઝનેસ ક્લાસ હશે, તેની ક્ષમતા 55 મુસાફરોની રહેશે. તો સ્ટાન્ડર્ડ ક્લાસમાં 620 બેઠકો રહેશે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ, દુનિયા અને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.